નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયાથી અંબાજી ધામ પદયાત્રા સંઘનું વાઘોડિયાના મંગલમૂર્તિ અંબે માતાના મંદિરથી વાજતે ગાજતે પ્રસ્થાન થયો. વાઘોડિયાથી અંબાજી ધામ દર વર્ષે વાઘોડિયાના માઈ ભક્તો દ્વારા પદયાત્રા સંઘ રવાના થાય છે, જે 32મા વર્ષને પૂર્ણ કરી આ વર્ષે 33મા વર્ષે વાઘોડિયાથી 200થી ઉપરાંત માઈ ભક્તો પદયાત્રામાં જોડાઈ અંબાજી ધામ ભાદરવી પૂનમના દિવસે ધજારોહણ કરવા રવાના થયા. ભક્તિ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ધર્મેશ પંડ્યા તેમજ વડોદરા જિલ્લા કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજા સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ આ ભક્તિ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વાઘોડિયાની મંગલમૂર્તિ ખાતે આવેલા અંબે માતાના મંદિરે માતાજીની આરતી કરી આ પદયાત્રા સંઘ ડીજેના તાલે પ્રસ્થાન થયો હતો. રિપોર્ટર અનિલ ચૌહાણ, વાઘોડિયા.
વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા 32 વર્ષથી પદયાત્રા લઈને આ રથ મા ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ 33મું વર્ષ છે. 33મા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ મા ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. 32 વર્ષ પૂરા થઈને 33મી વર્ષમાં અમે મંગળ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ 210 જેટલા પદયાત્રી છે, બીજો અલગ સ્ટાફ છે અને બીજા ટોટલ 250 જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છે વાઘોડિયા તાલુકા માટે, કે વાઘોડિયા તાલુકાનો, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છે. અને આ સાલ પણ એ રીતે નીકળે છે. અમે એને પહોંચતા 10 દિવસ થાય છે. 10મા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત 35મા વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનો માં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનો, વડોદરાના ગ્રામજનોનું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરે. માં છે, માની પાસે માંગવાનું ના હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ના હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ અમને આપશે. જય અંબે, જય અંબે, જય.